હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને મજામાં તો છો? આજના નવા વિડીયોમાં, નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ઘણા દિવસ પછી વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે આજે જ આવી સવી બહાર, આજે જ આવી સવી ગોવા.
ગોવા નથી જતા.
એટલે દેવા કપડાં પહેર્યા જો તો ગોવામાં જવાનું છે એટલે. ના ના હો, મજાક કરું છું. ગોવા કોણ લઈ જાય? જઈશું પણ ક્યારેક કિસ્મતમાં હશે તો. અત્યારે આપણે જાવી સવી ઘોઘા, શું કહેવાય ઓલું સ્વિમિંગ પુલમાં,
Water park.
હા એ વોટર પાર્કમાં જાવી સવી. તો મોડું થઈ ગયું છે તો નીકળીએ છીએ જલ્દી. તો આગળ વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, ત્યાં જઈને મળીએ આપણે. આવી ગયા હતા અમે ક્યાં પીપળિયા, ત્યાં થોડાક સમોસા ને સોડા ને શું ખાધું તમે? સિંગ. નાસ્તો બાસ્તો કરી લીધો છે ને હવે નીકળીએ છીએ. હવે સીધા ત્યાં જ ઊભી રાખશો ને હવે ક્યાંય નહીં ઊભા રહો ને. હાલો તો આગળ વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. નાસ્તો બાસ્તો કરી લીધો છે ને હવે જઈશું આપણે. મને બહુ પહેલી વાર જાઉં છું એવામાં, જોઉં કેવું છે, મજા આવશે, મજા આવશે. હાલો જઈએ, આગળ વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, ત્યાં જઈને મળીએ. તો મિત્રો આપણે આવી ગયા છે વોટર પાર્કમાં અને હવે ટિકિટ બિકિટ આપણે લેવાય છે અને પાછી જાશું અંદર. તારા આવવાનું છે? હા. ડૂબી જઈશ તો? એ કે ડૂબી જઈશ તો શું કરીશ? તમે શું કરશો? નાના છોકરાને નથી ના. હાલો તો હવે અંદર એન્જોય કરવી. પેલા જાવી તો ખરી, કપડા બપડા ચેન્જ કરીને પછી મળીએ. વ્લોગમાં આગળ કન્ટિન્યુ રહેજો. હાલો હું બતાવીશ હો પછી. તો ફાઇનલી મિત્રો કપડા ચેન્જ કરી નાખ્યા છે. જો આવું પહેલી વાર પહેર્યું છે. અમને તો અવળું અવળું થયું પણ આને ઠેઠ સુધી નથી ગયું. બ્લેક કમાન્ડો, બ્લેક કમાન્ડો ને તમે બ્લુ કમાન્ડો. બતાવો ખરી તમને તો બતાવો.
કોણ? હમણાં હું બતાવું મારું.
તમે આવી ગયા છે ફાઇનલી વોટર પાર્કમાં ને હવે જાવું છે નાવા. તડકો લાગે છે એટલે પેલા નાઈ લેવી પડે. ફાઇનલી આપણે વોટર પાર્ક ની અંદર ઊભી છું. જો અહીંયા તમને અમે બધી રાઈડ, કેટલી રાઈડ છે ફરતે બધી રાઈડ છે ને, એમાં તમને એક્સપિરિયન્સ કરાવશું. હાલો તો હું તો જાઉં છું ઉપર.
હું દિયો
મને એમ કે ફેર થઈ જાવ, પણ તમે તો આડા ઉપર.
આયા. ઓહો, મજા આવી.
એક રાઈડ નો એક્સપિરિયન્સ કર્યો પણ નાકમાં પાણી ગળી ગયું.
હવે બીજી એમાં કરવા જવાનું છે. જો અહીંયા એમાં જવાનું છે,
કઈ ના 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 ના, એમાં મને બીક લાગે.
પણ
એમાં તમને મેં મને બીક લાગે, એમાં અંધારું થઈ.
નો થાય એમાં જો મજા આવશે. હાલો તો હું એમાં જાવ. હાલે તને લઈ જાવ.
ના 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 નહીં, હું નહીં, હું બહારથી ઉતારતા.
નહીં, મજા જ આવશે. બહારથી નહીં, આમ જ ઉતારવાનો, સેલ્ફી માં જ છે. જો હું તો જાઉં છું. હાલે મજા આવશે. પાણી ખાલી નથી, પાણી નથી, લસણ કઈ નથી આમાં. આમાં પાણી જ નથી આવતું. હાથે હાથે લસરવું પડે. આવો નો હાલે. આમાં પાણી જ નથી. હાથે હાથે લસરવું પડે. આપણે પાટા મારવાના, પછી આપણે નીકળીએ આમાં.
મને લઈ જતા હતા, હલવાઈ ગયા હોય તો. હવે આપણે બીજી રાઈડમાં આમાં જઈ આવ્યા, લીલીમાં, લાલમાં આ જઈ આવ્યા.
લાલમાં હું જઈ આવ્યો.
હવે ઓલી ડ્રેગન વાળી
હા, આમાં જવાનું છે. જો આવડી આ છે કે નહીં એમાં. ઓ ઓર દિન બિસ્તા નિશા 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 નિશા. જો આવી મજા આવી ને. હાલો આમાં જવાનું જો આપણે.
આમાં
એમાં
ઓલી બધી રાઈડો આપણે છે ને કરી નાખી છે ને, હવે આપણે આવ્યા છે આ બાજુ નાના સ્વિમિંગ પુલમાં. એમાં હું તરતા શીખું છું પણ આવડતું નથી. શીખવાડો ને કેમ કરવાનું?
હાલ તો અંદર ડૂબકી મારા. હાલ તારું અંદર લવાલ.
ના રે ના, નાક બંધ કરી
આમ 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 નાક બંધ કરી નાખ.
પછી કાનમાં પાણી ગળી ન જાય?
આમ કરીને આમ નો ક્યાંય નો ગઈ.
અંદર આવશે.
હા હાલ હાલ, 1 2 ને 3.
1 2 3 કેજો.
એટલી નહીં ખરી નો કરે, નો કરે.
કાનમાં પાણી ન ગળી જાય, ગળી જાય છે.
આમ કરો.
તો પછી આપણે જવાનું છે ઓલામાં, દેખાય એમાં. મને જાવું છે એમાં, જવા દે ને.
હા,
મારે જાવું છે.
તારે જવું છે?
હા, એને હમણાં ડુબાડી દીધી.
હમણાં લઈ જવાનું છે. પંખા પર ઊંચી કરી નાખી દીધી.
કેવી મજા આવી?
મજા આવી? હાલ પાછો ઠેકડો મારા ભાઈ, મજા આવશે.
ના ના હો.
કેમ થાય એક વખત
મારું મારું
મારે ઠેકડો. હવ લ્યો
ભાભી ઠેકડો માર્યો જો.
અહીંયા તો
હાલો આમ હાલો એટલે હું તરીશ.
બસ
નહીં, હજી મજા આવી. ડુબાડી ન દેતા.
મો ડૂબે.
મેં કઈ જવાનું તો ડૂબી જાય. ઓલા સ્વિમિંગ પુલમાંથી વયા છે ને, હવે આમાં જવાનું છે મોટી રાઈડ. પણ આમ ભૂંગળું છે ને એટલે મને બીક લાગે, અંદર હલવાઈ ગયા હોય તો.
આમાં જવાનું જો છે ને, નો હલવાય. જાવું ને આને કારનું જવું છે એમાં.
હા હાલો,
હાલો તો આમાં જઈએ, કેવો એક્સપિરિયન્સ થાય, કેવો અનુભવ થાય કેજે તું. આને મોકલવાની છે બીક એને લાગે.
મને તો બહુ બીક લાગે. કેમાં જવાનું છે એમાં? આમાં પણ મને બીક લાગે.
આમાં જવાનું છે જો, આમાં આવડું આ છે ને,
આમાંથી આમ સીધા આમ જાય, ત્યાંથી આમ ગયા હોય
નો જાય ક્યાંય નો જાય. જાવું ને? હે હા.
એ તો
સ્ટાર્ટ. પીવાનું ન હોય. ફરી વાર જાવું ને,
નહીં, બીક લાગતી હતી બહુ. અહીંયા કેવી બીક ઓલા બેન આલો
ઊંધી ઊંધી નાખી દો
નહીં હો. ઓલીને એક આટો મારતા હોય, આટો મરાવતા હોય.
હવે. ના ના કાંઈ ઉડ્યું નથી. હવે ધાર્મી નો વારો છે,
જો આમ લાગે કેમ થાય.
લેવા છે
હા, મારો વારો આવી ગયો. હવે ધાર્મીને એકવાર આટો મરાઈ આવો. મજા આવી, મજા તો આવે છે પણ બીક બહુ લાગે, આખો આમ આમ થાય.
બોટ ઉપર.
બસ હવે બે પગ છે ને આવો અહીંયા જવા દો, અહીંયા જવા દો બે પગ.
અહીંયા અહીંયા આવવા દે,
બસ બસ, હવે આ પકડી રાખો બે.
પકડી રાખજો. ઓહો કેટલી મજા આવે કેજો. ઓહો કેટલો ઓહો મજા આવી ધાર્મિક. ફરી વખત આટો મારો કે હે?
પાણી પડી ગયેલું મોબાઈલમાં.
કાંઈ નો થાય. મજા આવી ધાર્મિક?
હલવાઈ નહીં ગયું ને?
નો હલવાય. ઓલા પર તો રાઈડ કરીને બી આવ્યા છે, હવે અહીંયા જઈ છે. કેમ થાય, બીક લાગે છે? હે
એમ થાય ભાઈ, હલવાઈ નહીં જાય.
પકડજો.
નહીં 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 નહીં.
એ આમાં ઓ એ આમાં ફાટી રહ્યો, ફાટી આવતા ને ફાટી રહે એવું છે. આવો આવો, મજા આવશે, મજા આવશે, મજા આવશે, આવો મજા આવશે.
એ મજા આવશે, વઈ આવો વઈ આવો. હે ને આમાં બહુ ફાટી રહેવું છે, પણ એ લોકોને કેવું નથી, ભલે ઈ આવતા.
આમ હે ને આખું ઓલું એંગલ આવે આમાં. હા મજા.
પેલા તમને વયા જા બધું.
એ આવી જો, આવી જો, આવી. ઓહો ઓહો, કેમ મીરુ, કેમ મીરુ, મજા આવી?
બોલાઈ લે, વઈ આવ.
આવી જા, અરે મજા આવશે. અમે બધા તો આવ્યા, પણ ધાર્મી આવે છે જો. એ આવી ધાર્મી, એ આવી. આગી રે ન્યાથી, ન્યાથી આગી રે. એ આવી 180. કેમ મજા આવી ને?
અહીંયા કેવું, હા ઉપર ચડી જાય દાદો.
આ જો નદીમાં નાવાનું છે હવે, રિવર આમાં નાવાનું છે.
હાલો હું ઠેકડો મારું.
હાલ હાલ આપણે બે મારી.
નહીં પેલા એકલી
હાલ આમ મારી, હાલ હાલ અહીંયા જગ્યા વધારે, આમ મરવાનું બરાબર. હાલ હાલ કેજે પડજે.
મને પકડ.
કેમ મીરુ ડુબાડી દીધી? હાલે પકડ.
હું જાઉં છું, આ રિંગ લઈ જઈ ન્યા.
ક્યાં જાશે?
એના
અમે એક રિંગ ઘટતી હતી ને તો અમે કેમ બેઠા ખબર? જો આમ બે આ જો ઉપર બે ગયા.
આ નદી છે, નદીમાં અમે જાવી.
નદીમાં નાવી છે કેમ?
આ નદી છે. હા
ધાર્મિક આ પાડવી છે ને,
હા
નાખજો, ઊંધી પાડજો,
આયા બસ આયા.
પકડો.
જો જ્યાં સુધી પૂરું થાય ને ત્યાં કે આની વચમાં જ આવે.
અહીંયા જો માછલી છે. ઓય આ મંદિર, ઓલું મંદિર હું આ ફોટો શૂટ કરવા માટે મસ્ત છે.
આ બંધ છે અત્યારે, બંધ છે ને, બંધ છે, નકર મજા આવે છે.
આની
એમાં પાણી આવે કે નહીં એટલું.
ફુવારા કરે.
ફુવારા છે વચ્ચે, ડિસ્કો છે એમાં, વચ્ચે ડિસ્કો કરવાનો હોય.
હવે મારે છે ને આમ ઉપર બેહવું છે આમ.
અમે ડોલમાં જાવું છે હવે ફુવારા હાથ.
કેમાં?
અમે ડોલમાં
કેમ બેહવા?
એમાં તારથી ન બેઠાય.
હાલો ચેલેન્જ લગાડી, કોણ પેલા પહોંચી જાય?
કેનો? અહીંયા અમે બે છીએ એટલે હો,
ઓલા લોકો છે ને હાલો.
અમે બે છીએ.
આ ઉભા રહો, પેલા મારી કોણ પહેરવો. ઓલા બધા રમે છે ને ત્યાં કોણ પેલા પહોંચી જાય? હાલો
હા, ઓલા નાળે પકડજે દાડવી, પકડજે. ઓ ઘણા આગળ નીકળી ગયા છે, એ ઘણી પાછળ છે. જો જો કેટલી પાછળ છે. ફટાફટ ફટાફટ. ધાર્મી આવે ચાલતી નથી ને, એને પેલા નીકળવાનું છે. થાકી જા, હાથ ચડી. આમ આગળ ફરી જાય ને.
આવા જો આની.
થાકી જાઉં હું હાવ. હજી અડધે જ પહોંચ્યા. કેટલે રહી ગઈ? અમારથી બહુ આગી છે હો હજી તો. એ કેટલી આગી છે બતાવું. સોરી સોરી, હાફ ચડી ગયો. એને પેલા પોગવાનું છે. થોડુંક જ આગળ છે. થાકી ગયો. એ તો આમ વયા ગયા. હા ભાઈ, અહીંયા પેલા અહીંયા રમતા હતા એટલે અહીંયા સુધી જ તે રેસ અત્યારે. અહીંયા અહીંથી રેસ કેન્સલ, અહીંયા સુધી જ રેસ પૂરી. હવે અમે જીતી ગયા છે હો. આ બાજુ એ અમે જીતી ગયા, અમે જીતી ગયા. તું હારી ગઈ હો,
આમ જવા દો.
હારી ગઈ ને? હે
ભોગવા તો ગયો.
થાકી ગઈ?
થાકી ગઈ. આ પાણીમાં કેટલું બળ કરાવે લાગે.
તો
જીતી ગયા હો ભાઈ તમે. હાલો હવે તમે કે. તો ફાઇનલી આપણે વોટર પાર્કમાંથી ઘરે વહી આવ્યા છે અને એમાં ઘણી બધી રાઈડો હતી, એમાં બધામાં હું ગઈ હતી પણ એકમાં જ નહોતું જવાનું. કા મને બહુ બીક લાગતી હતી ને એટલે. હવે ફરીવાર નેક્સ્ટ ટાઈમ અમે જાઈશું ને તો કદાચ સાહસ કરીને એમાં જઈશ. તમે આવશો ને આરે? તો ચાર્જિંગ થોડુંક ફોનમાં પૂરું થઈ ગયું હતું, ફોટા ને વિડીયો ઉતારીને ઉતારીને, તો કાંઈ અડધું અડધું જ તે લેવાનું છે, અડધું બહુ બતાવવાનું નથી. તો આપણે અહીંયા ચાર્જિંગ પૂરું થઈ ગયું હતું ને એટલે કાંઈ બધું લેવાનું નહોતું. તો ઘરે વહી આવ્યા છે ને ફરમાઈશના વિડીયો પણ પૂરા કરી નાખ્યા છે, થોડાક ઉતાર્યા છે થોડાક બાકી રાખ્યા. તો આપણે અહીંયા વ્લોગનો એન્ડ કરવાનો છે. વ્લોગ કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો ને એ વોટર પાર્કમાં કોણ કોણ જઈ આવ્યું છે ને તે પણ કોમેન્ટમાં જરૂરથી લખજો. તો આપણા વ્લોગને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કોમેન્ટમાં કહેજો, મજા આવે તો ફરી વખત જઈશું. હે, ફરી વખત જઈશું આખો વ્લોગ બનાવવા.
હે હા, કોમેન્ટમાં કહેજો કે ફરીવાર જાવ એમ, હે મજા આવે છે તો અમે આખા વોટર પાર્કનું લઈશું. તો આપણા વ્લોગને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.